બાબાઈ તો જમવાનું થઈ ગયું છે ને અરુણાબેનને જમવા બેસી ગયા છે સીધું.
મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. આપણે તો નવી રેડી થઈ અને મંદિરે આવી ગયા છે દીવો પૂરવા. જો જયમીન પણ આવી ગયા છે નહીં જયમીન? આપણા માતાજી દીવો પૂરવા આવી ગયા છે, દીવો પૂરી દીધો છે. તો જય માતાજી જયમીન, જય માતાજી. કૃષ્ણ તો થઈ ફરા છે કેવું કરવા. ગુડ મોર્નિંગ, જય માતાજી. કયા આપણે? અમે તો અત્યારે મંદિર આવી ગયા છે, હજી વહેલા આવી ગયા છે નહીં જયમીન? તો ચલો, એ તો સરસ મજાનું પાણી પડે છે મોટરનું. જો કિશન આવું તાર જો નહીં, મસ્ત પાણી પડે છે ને. આ ચોકોટો કે ચડાય એવું હે. જયમીન તો કહું ચડું ઉપર કે પડું નાલા હરીને હેન જો અહીંયા નહીં આગળ સાઈડ જો મય બેઠેલા ધોવાયા હતા ને, કોઠો ધોવાયેલા હતા ને તને આવલી જે તો બાજરી કપાઈ ગયા બધું. ચલો હવે દીવો કરી દો, ઘેર જઈએ. ચલો હવે ઘરે જઈએ આપણે તો. ચલો ગાઈસ, અમે ગયેલા કંજરી ગામમાં, થોડુંક સામાન લાવવાનો હતો અને ભાથીજી મંદિરે નારિયેળ અગરબત્તી કરવાનું હતું, તે જઈને આવી ગયા છે. અને જો કિશુનું તો આગળ આગળ શાકભાજી એવું લાવી છે તે જાય છે. અને આપણે તો આ બાજુ આજે ઘાસ સાફ કરવાનું જાવ, પેલી બાજુ ઉઠી જ સુધી. જયમીને રૂમમાં બેઠ્યો. મસ્ત કિશુમાં તો ઉપર રમ રમાઈ હાડી કઈ ગયેલા બાથા દઈએ ને હવે ગયેલા ને બધે. શાકભાજી વાળી લીધું નહીં, આપણું નહીં આ
આપણું પારું અને આપણું ભૂલી ગયો.
આપણું રહી ગયું બીજા લા
ટોમેટો અને બટાકા વાને અને મારું રહી ગયું. ટોમેટો એટલા લાવવાના આપણે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના મારા બધા મિત્રોનું સ્વાગત છે. આજે આપણે બ્લોગ નહીં બનાવવાની?
ના, આજે નહીં બને, કાલે આવો અજા હતા.
આજે નહીં, કાલે બનાવીશું.
તો ચલો આપણે સાફ સફાઈ ચાલુ કરી દઈએ. ઘેર ખાવા આવી ગયેલા, કિશોરી તો રમવા ગયેલી ફરી આમ છોકરો જોડે. જો હજી હાથ ધોવા આવીને. હે કઈ ગયેલી? ખાવા નહીં? કોણ હે તે તું ગઈ ના ફાગવેલ? આપણે તો હમણાં નહીં, આપણે મીનાવાડા જઈએ તા, મીનાવાડા જઈએ ત્યાં બધે ફરી આવીશું ને હંગાતે.
હે?
ના.
સોની ચસકા તને મળતું નહીં નાખો બધા જો.
એને નહીં.
તો ચલો, આજે બનાવી છે કઢી, રોટલા, થોડાક મમરા કાઢ્યા છે અને ગોળ પણ છે.
મેં ખાધું. ખાધું મેં.
તો ચલો ખાઈ લઈએ.
મમ્મી ખા, મેં ખાધું.
આ બાજુ તો જો બેસી ગયો છે.
નિમિયા.
જો ચોરીને ખાય.
શું બનાવ્યું?
વઘારેલી ખીચડી.
કા વધની ખાધી છે ગોડાએ 12 વાગ્યા એ જ.
મારે બનાવી ગઈ છે ને ગરમ.
ગરમ હે?
ગરમ.
હા.
સારું, તો ચલો આપણે પણ ખાઈ લઈએ કઢી રોટલા. સરસ મજાના બનાવ્યા નહીં?
હું જાઉં પપ્પા.
હજુ ગરમ દુખાય એટલે.
ઉધરો થઈ ગઈ, ગરમ દુખાય જીધું નહીં?
તીખું ખાવ એટલે એવું થાય.
હું જાઉં.
હા જા હાડો. અને કઢી ખીડી નહીં ખાઈ આ રોટલા? હા જા હાડો રમવા. તો ચલો આપણે ખાઈ લઈએ.
પાણી.
તો પણ કૃષ્ણા તો જો કાકા તોયથી દાળ ભાત, ભજીયો અને પાપડ એવું લઈને આવી નહીં?
રોવા.
કોણ આવ્યું?
આપણે હજી બનાવ.
હે, કોણ આવ્યું?
અનિક. અનિક.
અરે પડી.
અનિફાઈ હતું બનાવ્યું? કોણ બાજુ બનાવ્યું?
સારું ઘરનું દાળ.
કૃષ્ણા તમે કોઈને શરમ નહીં, એમાં કૃષ્ણ લઈ આવ્યા જમવાનું. જો હોજે આપણે બનાવવાનું નહીં?
હજી બનાવે. શું બનાવીશું આપણે?
શું બનાવીશું? ભજીયો, ભજીયો અને રસ લાવું શ્રીખંડ?
બટાકા.
હે હા, તો રસ થોડોક લાવી દઈશું.
દસ.
કિસુડી એમને હતું, નાની કોઈ એમને હતું નહીં.
આપણે લાવવાનું હોય ને.
તો ચલો જમી લઈએ.
આપણે હોજના બનાવવાનું.
કૃષ્ણ લઈને આવી. હે સારું.
હોજના.
જમી બમી અમે તો આવી ગયા છીએ આંબા તરે. લાઇટ ગયું છે અને આ બાજુ મુન્ના એમના પૂરા ભેનાવાણે તને મુન્ના તે ઉકા નાખ્યા છે અને આ બાજુ છોકરાઓ આવી ગયા છે. છોકરાઓને એટલો બધો શોખ ને શોર્ટકટમાં વીડિયો ઉતારવા ટોરું થઈ જાય જો અમારે તો. કિસુમ પપ્પા ભરે છે કોથળી. તો જો ગાઈસ, રીલ્સ ઉતારીએ.
રીલ તો ડાયરેક્ટ આવે છે આપણે તો.
આજે તો વિહાન એમના બાજુ મસ્ત મસ્ત જમવાનું બનાવેલ નહીં. વિહાન જાય છે સ્નાન કરવાની. પેલા સામે કુવો નાવા જાય. જો તો જો ગાઈસ, પથ્થર વેલી જો સરસ મજામાં તો બહુ જ પથ્થર વેલી છે આગળ ને મુન્ના. અમે બનાવીશું હજી જમવાનું.
આ પેલા બાધા કરેલી એ છે છોકરું.
તો જો ગાઈસ, તમે જોઈ શકો છો આ છોકરાની બાધા કરતી બાલ પણ આવી ગયા નહીં ગોગા. એમનો પણ વીડિયો બનાવ્યો હતો આપણે.
બેન અમે તો આયેલા રીલ ઉતારવા નહીં.
લાઇટ ના તો ઘેર થોડુંક લાવ ફરી લઈએ મેં
હા, અને અમે રીલ ઉતારી લઈએ. તો જો આપણે તો ઘરની પાછળ જ હવે સરસ મજાની પતંગની વાડી છે ને ચારે પણ બહુ છે અને છોકરાઓ પણ નાય છે.
પાછળ ખેતરમાં આવેલા ચારે મસ્ત નહીં કરી.
જો સરસ મજાનું કૂવાનું પાણી પડે છે, ઠંડુ ઠંડુ.
ઠંડુ ઠંડુ નહીં એકદમ.
જો બધા નાય છે. આપણે રીલ ઉતારવાની હતી એટલે ગયેલા.
મુન્નો જાય છે
તો ચલો આપણે તો જઈએ. જો આ બાજુ જોડે કેનાલ પણ છે.
એના પાછળ છે ને
હા, આ બાજુ કેનાલ છે આપણે. જો આ બાજુ
કેનાલમાં ભરેલું પાણી તો કેનાલમાં નાહવા જો ને પેલા.
જો આ બાજુ તો હુડિયું કાપેલું પડ્યું છે અને આ પુલની જોડે જ કેનાલ છે. તો ચલો આપણે તો જઈએ ઘરે હવે. રીલો તઈને તઈને ઉતારી લીધી છે હવે નહીં? હવે જઈએ જયમીને કૃષ્ણને ફોર્મમાં.
જયમીને કૃષ્ણ ચોપડા બતાવવાના હતા.
હા નાઈ હે બેન કુએ. જો બધા છોકરા નાય ધતુડે. ચલો હવે જઈએ ઘરે. 4 વાગી ગયા છે અને આપણે તો ઘરેથી આવી ગઈ છે ચા. જો કાઢી નાખી છે બે વાડકીઓ. જયમીન ચા લઈને આવી ગયા. તો જયમીન તો પાપડી અને આપણે તો છે પાર્લેજી. તો ચલો ચા પી લઈએ. 4 વાગી ગયા. જો જયમીની ફોઈને જવાના ઘરે, તો આપણે તો શું વાણ્યું આજે આપણે?
રસ. આપણે પહેલા દિવસે આપણે હેલા એમના ઘેર બનાવેલું, બીજે દિવસે હેલા એમના ઘેર, આપણે ત્રીજે દિવસે આપણે ઘેર બનાવેલું.
રસ વાણી દીધો. પણ પેલા હેલા કાન નોમ નહીં યાર, તો જમીન કાકા એમનું ભૂલી.
આજે આપણા ઘરે બનાવવાનું છે અને આ ઓલું ઘર જશે.
હા, તો ચલો ચા પી લઈએ, ઠંડુ થાય તે પહેલાં. નહીં જો બિસ્કુટ ખાવા આવી ગયા.
ગાઈસ, આપણે તો ઘરે આવી ગયા છે અને આ બાજુ તો મમ્મીએ બધું શાક બાક પકડવાની તૈયાર કરી દીધી છે.
હવે જો તૈયારી કરી. હવે ચાલો આપણે બટાકાનું શાક વઘારીએ, પછી દાળ મૂકવાની છે. ટોમેટો નતા.
બટાકા, હા, બટાકાનું શાક વઘારે છે જો.
ચા પી લો.
તો અમે ચા પીને આપણે આ લાવવાનું હતું તો પપ્પા લાંબેલી ના તો આપણે લઈ ગયું.
શું
ટામેટા એવું લાવવાનું હતું ને.
હોવે, શું આને કીસું મૂકું ધોઈ કાઢે ટોમેટો મરચું.
જય કૃષ્ણ, ટામેટા ધોઈ નાખે.
હવે તો આપણે દાળ બનાવવાની, દાળ મૂકી દો કુકરમાં અને ખીચડી ચૂલે મૂકતા હોય ને, પછી રોટલી બનાવી દઈએ.
પછી દાળ બનાવી દઈએ, પછી ખીચડી બનાવી દઈએ, ભાત.
ભાત. ચલો આપણે ગાઈસ શાક તો વઘારાઈ દીધી છે, દાળ મૂકી દઈએ તો ચડશે બાજુ થોડી થોડી. બે.
બે. ગાઈસ, આ બાજુ તો મમ્મી ખીચડી બનાવી દીધી છે. તો ગાઈસ, મમ્મી ખીચડી બનાવી દીધી છે અને પછી આ બાજુ મમ્મી શું કરે છે આપણે એ જોઈ લઈએ.
મમ્મી શું કરવાની છે?
અને મમ્મી તો આજે મમ્મી શાક પણ બનાવી દીધું નહીં?
શાક થઈ ગયું, બટાકા આલુ.
બટાકાનું શાક, આલુ કા શાક નહીં. જો
જો ગાઈસ, આપણે તો આ બાજુ બટાકાની સબ્જી हो ગઈ है.
જો બટાકાનું સબ્જી બની ગઈ
એ બાજુ દાળ પણ વઘારાઈ ગઈ.
અને આ બાજુ દાળ વઘારવાનું ચાલુ થઈ ગયું.
જો જો ગાઈસ, દાળ તો ઉકળી છે સરસ મજાની. જો ભાત બની ગયો, દાળ બની ગયો, રોટલી બનાવવાની બાકી છે.
ભાત પણ બની ગયો, દાળ પણ બની ગયો, રોટલી બની ગઈ. એવું રોટલી બનાવવાનું બાકી ને.
લોટ બધો દાળ ઉકળી જાય એટલે.
સ્ટાર્ટ. તો
જો ગાઈસ દાળ
સરસ મજાની દાળ જો.
જયમીન ફેવરેટ ને જયમીન?
મસ્ત.
જયમીન કુકરમાં બનાવેલી ભાવે ને એમ. ચલો આપણે પછી દાળ ઉકળી જાય એટલે રોટલી બનાવી દઈએ. ઓકે, બસ લે પાણી લે થોડું.
હલાવું. તો ગાઈસ, મમ્મી દાળ બનાવવા માંડી છે.
ઉધરસ થઈ ગઈ ગાઈસ,
ઉધરસ આવી ગઈ ની.
ગરમ દુખે એટલે.
આ બાજુ તો મમ્મીએ દાળ વઘારીને રોટલી પણ બનાવવાનું ચાલુ કરી દીધું છે.
દાળ ભાત શાક બની ગયું, રોટલી એટલી બાકી છે તો હું માણું બનાવવા દે.
જો, માનો બનાવવા લાગે છે રોટલી.
આટલી બની ગઈ. લે ના ખાવું તો બનાવ.
આવે. અલી તું ના ઉતર.
મોટી બહુ થાય એમ તો.
અલી મારી મમ્મી બુઆ.
લે બનાવ માનું. ચઢો રે, મસ્ત ચઢો છે.
અલી એટલે જ મને ઉતરવાની.
અને કાચ. ઓકે, જયમી માનું નહીં ફાવતું રોટલી બનાવ.
માનું નહીં ફાવતું નહીં.
જો માનું તો મોટી બનાવી, પણ આપણે સરસ બનાવીએ એકદમ ગોળ ગોળ. એમ ઓછું ખાવાની ને એ પાટલી અલગ હોય ને, એટલે આ વેલણ નહીં ફાવતું.
મને આ વેલણ નહીં ફાવતું. હા, એના વેલણ નથી ફાવતું.
મારું પાતળી વેલણ લાવી છે.
મને પાતળી વેલણ નહીં ફાવતું. આ બાજુ કૃષ્ણ શું કરે છે?
એ કૃષ્ણ શું કરે છે? જોઈ રમે છે.
જય સ્ટાર્ટ.
શું
આ બાજુ તો માનું ગરમી ગરમી લાગવા મળી.
માનું તમારે ગરમી બહુ લાગે ને? માનું નહીં, મને જ ગરમી લાગે.
જો તો બોલો.
તાર મમ્મી તૈયાર થઈ ગઈ નહીં માનું? તો મને લાગ્યું સવારે જશે.
ના ભાઈ,
અત્યારે જવાનું? તારા પપ્પા નહીં આવે?
મારા પપ્પા મોડા આવશે.
નોકરી જાય એટલે રિક્ષા ગેસ કરી લે ફૂલ. ઓકે, જો ગાઈસ, આપણા જો ખાવાનું રેડી થઈ ગયું છે. ગુડિયાઈથી તો પાપડ તર્યા, માણુએ રોટલી બનાવી અને આપણે રસ કાઢી દીધો છે, બીજો અંદર છે. તો ચલો, આપણે જમવાનું તો કાઢી નાખ્યું છે. અરુણાબેનના માનુની વાટ જોઈ રહ્યો છું, હજુ આવ્યા નથી. અને જમવાનું તો આ તૈયાર થઈ ગયું છે. પાપડ, શાક, રોટલી અને કેરીનો રસ, દાળ આવે એટલે બેસાડી દઈએ જમવા. તો ચલો, આપણે રોટલી મૂકી દઈએ. જયમીન ગયો છે પાણીની બોટલ લેવા માટે. બાબાઈ તો જમવાનું થઈ ગયું છે ને અરુણાબેનને જમવા બેસી ગયા છે. સીધું રસ પીવો, રસ ચમ તો તાર હાથરો આને જો પીજે હે ને. હા, મા સીધું તો રસ ભાવ શીખણ નહીં ભાવતું નહીં. માનું પણ જમવા બેસી ગઈ છે બાજુ. જમી લો તા. સબાઈ તો અરુણાબેનને ખાઈ રહ્યા, આપણે વડાકો કરી લઈએ અને આપણે જમવાનું છે. પણ કિસું પપ્પા પછી જમે નહીં, જમવું કે જમવું હોય. જો જયમીન કૃષ્ણા પણ ખાવા બેસી ગયા ને. કીધું કીધું તો એઠું મૂક્યું કઈ આ વિહાન પણ ખાધું ને. વિહાન એની મમ્મીને તો ગયો મૂકીને બહાર, વિહાન મૂકીને નહીં બહાર જાય ને. વિહાન જાનું એમ પપ્પા બધા વિહાનને લઈ જાવ તો પણ એવું ગતો રહેલો કંઈ ખેતમ નહીં. તો ચલો, આપણે વડાકો કરી લઈએ એવું.
તો ગાઈસ, ફાર્મમાંથી તો આપણે ઘરે આવી ગયા છે અને નહીં પણ રેડી થઈ ગયા છે અને જમવા પણ બેસી ગયા છે નહીં. આ તો બપોરનું ખાવા જ બનાવવા મળ્યું નહીં. 4 વાગ્યાનું, 4 વાગ્યાથી ચાલુ છે ખાવા બનાવવાનું નહીં.
4 વાગે,
જો આજે તો રસ બનાવ્યો, રસ વાળ્યો છે, રોટલી, દાળ, ના ભાત ને એવું બનાવ્યું નહીં, શાક ને રોટલી એવું, શાક રોટલી પાપડ એવું તો રહે.
આપણે રસ નહીં પીધા. સમજ ને શાક
લેવું હે કૃષ્ણન ફોઈને આલે નહીં.
ઉધરો થઈ ગયો મતલબ ચવાણું ખાય ને એટલે
હા,
ચવાણું ખાયું ને એટલે ઉધરસ થઈ ગઈ.
આ શું બનાવી? દાળ હોત બનાવેલી તો હું કઈ શાક એકલું જ બનાવ્યું, મને એવું લાગ્યું.
તો શું જવાનું
દાળ પણ હોત બનાવી ને.
બતાવી જ મેં
તો ચલો આપણે તો ખાઈ લઈએ. આપણે તો ફોર્મમાં બહુ મોડા નહીં, આ તો મોડું થઈ ગયું મારે, 9 વાગવાયા.
હા થયા એની બાજુ બે જ વાહન કરવાનું.
તો ચલો આપણે તો જમી લઈએ. આપણે તો જમી લીધું છે અને આ બાજુ તો કાલે સ્કૂલ ખુલી તે તૈયારીઓ ચાલુ, ઠેલા પેક કરવાની. જયમી, કૃષ્ણા જો બધું. હા
જો જૂનો બધો ચોપડા મૂકી આવો.
હા, જૂના પેન મેલ લઈ જાય હજુ તો.
ગાઈસ દેખો દેખો.
જો જયમીને તો બધો ચોપડો આવી ગયો નહીં જય બધો?
હા, આ અહીંયા તો ઈશે લખડે ઈશે.
જો સ્વાધ્યાય પોથીઓ, ચોપડીઓ બધું આવી ગયું ને.
એક કાર્બન પેનર મારે, એક કાર્બન પેનર.
કૃષ્ણા તે શું શું લાવી?
એ પપ્પા, પપ્પા, કાલે ખાલી આ થેલા ખાલી આ લઈ જવાનું બસ.
એ જયમી હા
આ કંપાસ બસ.
એવું. હા કૃષ્ણા, તું શું શું લાવી?
કાર્બન જોઈએ.
તો જો કૃષ્ણા તો એનો કંપાસ, દેશી સાહેબનું ઓટો બધું રેડી કરી દીધું.
આજ લઈ જવાનું ખાલી આજ.
જયમીને રેડી કરી દીધું
કાલનો એ પપ્પા, કાલનો દાડો આ ચોપડું ગળે આ બધું નહીં કરવાનું.
એવું.
એ પમદાર પપ્પા, આ બધું પમદાર કરવાનું.
હા કૃષ્ણા તારે?
મેં તો પેક કરી દીધો, મૂકી દઉં.
હા આવું મૂકી દેશે. જો કૃષ્ણા તો કેટલી ડાઈ અમારે છોડી જાઓ.
ક્યાં ભૂલી રહી. એ પપ્પા, હા પપ્પા, મેં પેન્સિલ કાઢી
યુનિફોર્મ કાઢવાનો ને જો. હા સારું, એક લઈ જા. હોરીને રેડી જ રાખવાની હોરીને એક.
ઓમાં જો પપ્પા, એ બેટો, ઓમાં પેન્સિલ નહીં, આ તો કલર છે, આ કલર છે.
હા જો જો બોને તો પેક કરીને ભરી દીધો. ભરાઈ આલું લાય, ભરાઈ આલ. એમ ના ભરે, ફાટી નાખે તું. કિસ્સા જબરી હ. તો છોકરાઓ તો એમનું બેગ પેક કરી દીધી છે. અને જયમીન તો જશે પહેલી વાર કાલે સ્કૂલે સાયકલ લઈને. નહીં જયમીન, શું જોઈએ? તિજોરી શું કરો તમે? હે મમ્મી આલા બી ઉતરને તું પાડે તિજોરી ભોય. તારે યુનિફોર્મ ખોલવાનો બહાર તું જા, ભેગું ને બેન. હા તારા બેનું ભેગું છે યુનિફોર્મ. શું? હા એ તો બી ખોઈ રહ્યા છે ઊભો ને.